બુદ્ધિ ટ્રસ્ટ ટ્રસ્ટ દ્વારા સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી વિવિધ રાજકીય પક્ષ દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર્ટ ચડાવી વંદન કર્યા હતા આ પ્રસંગે તાપી નિઝર એકસો બોતેર ધારાસભ્ય ડોક્ટર જયરામ ખાઇ ગામીત સોનગઢ નગર ભાજપ સંગઠન પ્રમુખ મહેતા સહિત ભાજપ કોંગ્રેસ આપના કાર્યકરો દ્વારા દિવસની ઉજવણી કરવામાં આવી હતી સોનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં નવા સીમા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે તેમને નગરપાલિકાની ચૂંટણીમાં એસી સમાજ બેઠકો ઘટાડતા વિરોધ કરતા આવેદનપત્રમાં જણાવ્યું કે એસી સીડ્યુલ કાસ્ટની સાત ટકા પ્રમાણે નિયમ મુજબ નિયમ મુજબ બે સીટમાં એક પુરુષ અને એક મહિલાનો સમાવેશ કરવામાં આવે ને લઈ એસી સમાજના લોકોમાં નારાજગી જોવા મળી રહી છે

આજના મને અહીંયા જે સંદેશો આપવાનો મોકો મળ્યો છે મારા તરફથી એટલું કહીશ કે ભારત દેશનું જે સંવિધાન છે એ સંવિધાન જગતમાં ખરેખર મહાન સંવિધાન છે એ સંવિધાનની અંદરના જે મૂલ્ય છે સમતા સ્વતંત્રતા બંધુત્વ ન્યાય આ મૂલ્યો પર આધારિત આ સંવિધાન બનેલું છે તો સંવિધાન એટલું મહત્ત્વનું છે કે સંવિધાને એટલું ધ્યાન રાખ્યું છે કે ભારત વર્ષના દરેક નાગરિકને

કે નગરપાલિકાની ઇલેક્શન આવ્યું છે ચૂંટણી આવી છે અને આ ચૂંટણીની અંદર જે સીટો હોવી જોઈએ તે સીટો છે પરંતુ જે મહિલાઓને સીટ આપી છે તે પણ સારી વાત છે પણ અમારા ધ્યાન પર એવું આવેલું છે એટલા માટે અમે આવેદન પત્ર પણ આપેલું છે ચૂંટણી કમિશનર અહીંયા પ્રાંત ઓફિસર જિલ્લામાં કે ભાઈ અહિયાં સોનગઢ ખાતેની જે સીટો છે એ સીટો વધારવી જોઈએ ખાસ કરીને શિડ્યુલ કાસ્ટમાં આવેલા છે બે હજાર અગિયાર થી અત્યાર સુધીની જે લોકવસ્તી છે એના પછી ઘણી લોકવસ્તી વધારો થઈ ગયા પછી પણ અને સાત ટકા અનામતની જે આપણી જોગવાઈ છે કાયદેસરની તેના હિસાબે બી જો તમે જોવા જાવ તો ચોક્કસ રીતે અહીંયા બે સીટો તો હોવી જોઈએ એક મહિલાની સીટ છે તો એક પુરુષની સીટ મળવી જોઈએ એના માટેનું અમે આવેદન પત્ર પણ આપેલું છે અને જો ખરેખર એ પત્ર પ્રમાણે એ લાગુ કરવામાં એ સીટ ને આપવામાં આવે તો સંવિધાન ન્યાય ખરેખર અમને બી બધાને શેડ્યુલ કાસ્ટ વાળાને મળી છે એવું આપણે માની શકીએ અથવા એવું કરવાની જરૂર છે અને જો એવું કદાચ નહીં કરવામાં આવે તો એના માટે સંગઠિત થઈને આ વાત સ્ટ્રોંગલી હજુ બી રજૂ કરવાની જરૂર પડે તો અમે રજૂ કરીશું આગળ જવાની જરૂર પડે તો જઈશું અમે જયવીર સાદિક પઠાણ મનીષ જ્ઞાનચંદાણી હિન્દી ટીવી ન્યૂઝ તાપી